નમસ્કાર દર્શક મિત્રો, બોલશે ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ.
કોબા પ્રાથમિક શાળાના આચાર્ય ધર્મેન્દ્ર પટેલને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં અનેક પર્યાવરણીય પડકારો સર્જાયા છે, તે વિશે જાગૃતિ ફેલાવવા અને આ ગંભીર વૈશ્વિક સમસ્યાના ઉકેલવાના અભિયાનના ભાગરૂપે ઓલપાડ તાલુકાની કોબા પ્રાથમિક શાળાના આચાર્ય ધર્મેન્દ્ર પટેલે પોતાની શાળામાં પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધન માટેના પરિણામલક્ષી પગલાં ભરવા સંકલ્પબદ્ધ થઈને ટૂંકા સમયમાં ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમના આ સરાહનીય કાર્યની નોંધ લઈ માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા તથા અનંતા એજ્યુકેશન ગાંધીનગર તેમને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ 2025 અર્પણ કરવામાં આવેલ છે. તેમની ગૌરવપથ સિદ્ધિને સમસ્ત ભાડૂત ગ્રામજનો સહિત તાલુકાના શિક્ષણગણે વધાવી લીધી હતી.